સુરતમાં સરથાણા વિસ્તારમાં આવેલ શ્યામધામ તારીખ સત્યાવીસ બે હજાર છવ્વીસે મંગળવારના રોજ ભવ્ય શોભાયાત્રા સાથે પરમ પૂજ્ય શ્યામળાજી બાપુ ની પુણ્યતિથી શ્યામધામ મંદિર સુરત ખાતે હર્ષોલ્લાસ સાથે ઉજવવામાં આવી હતી

મારું નામ છે ઉત્સવ પરમાર હું તો છેલ્લા લગભગ એન્કરિંગમાં આ છેલ્લા ત્રણ વર્ષથી છું પણ અમારી જે અઢારે આસ્થાની આલમનું જે કેન્દ્ર છે એવા પરમ પૂજ્ય સંત શિરોમણી ભક્ત ભૂષણ શામજી બાપુનો તેતાલીસ વર્ષથી શ્યામધામ મંદિર ખાતે આ ભવ્ય તિથિનું આયોજન કરે છે જેમાં શ્યામધામ મંદિર ખાતેથી અમારી શોભાયાત્રા નીકળે છે અને એ શોભાયાત્રા એ આ ફામ સુધી આવે છે અને દિવ્ય ધર્મસભાનું આયોજન થાય છે અને આ આયોજનમાં લગભગ

સુરત ના શ્યામધામ ખાતે જયારે ઉજવાઈ રહ્યો હોય ત્યારે શોભાયાત્રા ની માનવ મેરામણી ની વાત કરીએ તો પંદરસો જેટલા ભાવિક ભક્તો જોડાણ હતા અને ભજન ભોજન અને પ્રસાદ નો જ્યાં સંગમ ત્રિવેણી સંગમ હોય એવા પરમ પરમપૂજ્ય સામજી બાપુની

અહીંયા સંસ્કૃતિ અને પરંપરાનો વારસો એટલે આપાગીગાની જગ્યા દેહાણ જગ્યા સત્તાધારના સંતોનો જ્યાં નિવાસ છે એવા બાપુના સાનિધ્યને અનુસંધાને અહીંયા સુરત ખાતે તેતાલીસમી સામજી બાપુની પુણ્યતિથિ ઉજવવામાં આવી રહી છે મારું નામ રમેશભાઈ જીવરાજભાઈ યાદવ શામદાન મંદિરનો પ્રેસિડેન્ટ છું આજે સામજી બાપુની તેતાલીસમી પૂર્ણતિથિ છે એ નિમિત્તે અમારો જબરદસ્ત કાર્યક્રમ છે અને પાંચ માણસની રસોઈ છે આજે તમામ સેવક ભાવી ભક્તો આજે આ બધો કાર્યક્રમ રાખવા આવેલ છે કેટલા લોકો ઉપસ્થિત આજે શોભાયાત્રા અંદર પંદરસો માણસ ઉપસ્થિત હતા અને પાંચ હજાર માણસ ની લે છે આજે બપોરે અગિયાર વાગ્યા થી ચાલુ સ્ટાર્ટ થાય સુરત અમે આજે બાણુ ની સાલ થી કરતા આવીએ છીએ એટલે અમારું માનો તેત્રીસ વર્ષ આજુબાજુ છે અમારા બ્યુરો રિપોર્ટ એલ કે સુરત